નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો રાજ્યમાં ઈવી પરના ટેક્સમાં પાંચ ટકાની છૂટ લાગુ. રાજ્યમાં ઈવી પરના ટેક્સમાં પાંચ ટકાની છૂટ લાગુ. ઇલેક્ટ્રિક વ્હીકલ પર છ ટકા ટેક્સ હતો, જોકે પાંચ ટકાની છૂટ બાદ હવે ગ્રાહકોને એક ટકા ટેક્સ જ ભરવો પડશે. સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં કરેલી ટેક્સ ઘટાડાની જાહેરાત હવે લાગુ કરાઈ. કડી અને વિસાવદરમાં એકલા હાથે લડશે કોંગ્રેસ. ગુજરાતમાં કડી અને વિસાવદરની પેટાચૂંટણીમાં કોંગ્રેસ એકલા હાથે લડશે. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં મળેલી પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં આ નિર્ણય કરાયો. આર્થિક સંકડામણમાં વધુ એક પરિવારનો આપઘાત. સુરતના કામરેજમાં આર્થિક સંકડામણમાં દંપતીએ પુત્ર સાથે ગળતેશ્વર તાપી નદીમાં મોતની છલાંગ લગાવી. હીરામાં મંદી, શેરબજારમાં ખોટને કારણે પરિવારે આ પગલું ભર્યું. સિટી બસ અકસ્માત બાદ રાજકોટ મનપા હરકતમાં. રાજકોટમાં સિટી બસ અકસ્માતમાં ચારના મોત બાદ રાજકોટ મનપા હરકતમાં. ભારે વાહનો માટે ડ્રાઈવરની વય મર્યાદા નક્કી કરાશે. તમામ ડ્રાઈવરોનું ફિટનેસ સર્ટિફિકેટ અને વેલિડ લાયસન્સ ફરજિયાત કરાશે. તેમજ ડ્રાઈવરની ભરતી સમયે તેનું લાયસન્સ બે વર્ષ જૂનું હોવું ફરજિયાત કરાયું. ડામર ફેક્ટરીમાં આગથી લાખોનું નુકસાન. સુરેન્દ્રનગરના સાયલામાં સદભાવના ડામર ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર પડતા આગ લાગ્યાનું અનુમાન છે. ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો. આગને કારણે ફેક્ટરીમાં લાખોનું નુકસાન થયું છે. આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરજો.